નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ થયેલ વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. નવસારી શહેરના વિકાસની ગતિને વેગ આપવા મહાનગરપાલિકા દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે અને શહેરની સુંદરતામાં વધારો કરવાની સાથે સાથે લોકો સુખાકારી માટે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ચૌદ પોઈન્ટ ચોરાણું કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ અઢાર પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે શહેરને સ્વચ્છ રાખવાના સંકલ્પ સાથે ગાર્બેજ કલેક્શન વાહનોને સી આર પાટીલે લીલી ઝંડી આપી. સાથે જ તેમણે પીએમ મિત્રા જેવા મેગા પ્રોજેક્ટ સાકાર થયા બાદ નવસારી રાજ્યના મુખ્ય શહેર પૈકીનું એક બનશે તેવો દ્રઢ નિર્ધાર કર્યો હતો.
નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયો નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવસારી જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.
આજ રોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા શાળાઓનું લોકાર્પણ, ખાતમુહૂર્ત, ગાર્ડનનું લોકાર્પણ તથા નવસારી મહાનગરપાલિકાની નવીન વેબસાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એન્ફોર્સમેન્ટ વાનનું પહેલી મેથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં એન્ફોર્સમેન્ટ વાન દ્વારા દબાણ કરનાર અને ગંદકી કરનાર ઉપર દંડ લેવાની તથા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જે અંતર્ગત દસ દિવસ સુધી, એકવીસથી ત્રીસ તારીખ સુધી લોકોને આ સંબંધિત જાગૃતતા ફેલાવવામાં આવશે અને ત્યારબાદ જો આ કોઈ આ પ્રકારની કોઈ બી પ્રવૃત્તિ કરવામાં આવશે ગંદકી બાબતે અને દબાણ બાબતે, તો તે દૂર કરવામાં આવશે અને દંડની કાર્યવાહી કરવામાં આવશે. રોડ પહોળા કરવા બાબતે કહેવું કે ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને જે રસ્તાઓ પરંપરાગત રીતે ટૂંકા રસ્તાઓ, સાંકડા રસ્તાઓ છે, તેમને સંપાદનની જીપીએમસી એક્ટની અંતર્ગત કાર્યવાહી કરીને વાઇડન કરવામાં આવશે, જેથી ભવિષ્યની ધ્યાનમાં રાખીને રસ્તાઓ ઉપર સુચારુ ટ્રાન્સપોર્ટેશન થઈ શકે.